નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જુઓ આજના દસ મોટા સમાચાર. સાબરકાંઠા જિલ્લાના ઈડર નજીક એક કાર અને ટ્રક વચ્ચે અકસ્માતમાં ચાર લોકોના મોત નીપજ્યા છે. પથ્થર ભરેલ એક ડમ્પર ટ્રક અને કાર વચ્ચે મોડી રાત્રિના અરસા દરમિયાન અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં એક બાળકી સહિત ચાર લોકોએ જીવ ગુમાવ્યા હતા. ઘટનાને પગલે સ્થાનિક જાદર પોલીસ સહિતની ટીમો સ્થળ પર દોડી આવી હતી. રાત્રિના અરસા દરમિયાન હિંમતનગરથી ઈડરના નેત્રામલી પોતાના ઘરે જવા નીકળેલ પરિવારને અકસ્માત નડ્યો હતો. ડાયવર્ઝન રોડ પર પથ્થર ભરેલ ડમ્પર ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં નેત્રામલીના જરીવાલા પરિવારના સભ્યોએ જીવ ગુમાવ્યા હતા. રાજકોટ અગ્નિકાંડ મામલે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે, ત્યારે આ કેસમાં રોજ નવા નવા ખુલાસા થઈ રહ્યા છે. હવે આ કેસમાં ભાજપના કોર્પોરેટર નીતિન રામાણીને ક્રાઇમ બ્રાન્ચની કચેરીમાં લઈ જવાયા છે, જ્યાં સઘન પૂછપરછ હાથ ધરાઈ છે. રાજકોટના અગ્નિકાંડમાં અધિકારીઓ બાદ હવે નેતાઓ તપાસના દાયરામાં આવ્યા છે. ટીઆરપી ગેમઝોનમાં આગ લાગવા મામલે કોર્પોરેટર નીતિન રામાણીને ક્રાઇમ બ્રાન્ચે લઈ જવાયા છે. ઉલ્લેખનીય છે કે નીતિન રામાણીએ મનપાના અધિકારીઓ પર વહીવટ કરતા હોવાનો આક્ષેપ કર્યો હતો. નીતિન રામાણીના આક્ષેપ બાદ ક્રાઇમ બ્રાન્ચના દાયરામાં આવ્યા છે. રાજકોટ ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડમાં પીડિત પરિવારોને ન્યાય અપાવવા માટે રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ મેદાને છે, ત્યારે આજે સાતમી જૂન ત્રિકોણ બાગ ખાતે પીડિત પરિવારોની સાથે કોંગ્રેસે ધરણા અને ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે, જેમાં કોંગ્રેસ નેતા જિજ્ઞેશ મેવાણી સાથે અનેક કાર્યકરો જોડાયા હતા. આ દરમિયાન જિજ્ઞેશ મેવાણીએ જણાવ્યું હતું કે સુભાષ ત્રિવેદી જેમના વડા છે એવી સ્પેશિયલ ભીનું સંકેલો સમિતિ અમારે જોઈતી નથી. જો એસઆઈટીમાં નિર્લિપ્ત રાય, સુજાતા મજમુદાર અને સુધા પાંડે જેવા પ્રામાણિક અને મજબૂત અધિકારી ન હોય તો ન્યાય મેળવવાની આશા પીડિતો કે અમને ન હોઈ શકે, જેથી આ પ્રકારના અધિકારીઓની એસઆઈટી બનાવવામાં આવે એ જરૂરી છે. આ ઉપરાંત કોંગ્રેસ સમિતિ દ્વારા માંગ કરવામાં આવી છે કે પીડિત પરિવારોને ચાર લાખ રૂપિયાની સહાય આપવામાં આવી છે. સરકારના ભ્રષ્ટ તંત્રને કારણે લોકોએ જીવ ગુમાવ્યા છે, ત્યારે દરેક પીડિત પરિવારોને એક કરોડ રૂપિયાની સહાય આપવામાં આવે. ચોમાસુ દરમિયાન પંદર જૂનથી પંદર ઓક્ટોબર સુધી ગુજરાતના તમામ અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનોમાં પ્રવાસીઓના પ્રવેશ પર પ્રતિબંધ રહેશે. સોળ ઓક્ટોબરથી તમામ અભયારણ્યો તેમજ રાષ્ટ્રીય ઉદ્યાનો પ્રવાસીઓ માટે રાબેતા મુજબ ચાલુ થશે. વન્યપ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરની કલમ અઠ્યાવીસ અને તેત્રીસની જોગવાઈ મુજબ ચોમાસા દરમિયાન પંદર જૂનથી પંદર ઓક્ટોબર દરમિયાન ભારે વરસાદને કારણે અચાનક પૂર અને ચક્રવાત જેવી પરિસ્થિતિને પહોંચી વળવા તેમજ આ સમયગાળો અનેક પક્ષીઓ, સસ્તન પ્રાણીઓ, સરીસૃપ વગેરે પ્રજાતિઓ માટે પ્રજનન કાળ હોય, જેમાં અવરોધ થવાની શક્યતાને ધ્યાનમાં લેતા ગુજરાતના તમામ અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનો ખાતે આવતા પ્રવાસીઓના પ્રવેશ પર પ્રતિબંધ અંગે જાહેરનામું પ્રસિદ્ધ કરવા અંગે સૂચના આપવામાં આવી છે.
વલસાડ જિલ્લામાં વાતાવરણમાં પલટો એકાએક પલટો આવ્યો છે. કપરાડા તાલુકામાં બપોર બાદ વાતાવરણ પલટાયું હતું અને સુથારપાડા, વડોલી, રાનવેરી સહિતના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો. વરસાદના પગલે સમગ્ર પંથકમાં ઠંડક પ્રસરી છે. પવન સાથે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં વીજ પ્રવાહને અસર થઈ છે. આપને જણાવી દઈએ કે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. તો બીજી તરફ વલસાડની સાથોસાથ ડાંગ જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. સમગ્ર ડાંગ જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો, ત્યારે સાપુતારામાં ભારે બફારા બાદ વરસાદનું આગમન થયું હતું. ટેબલ પોઈન્ટ, સ્વાગત સર્કલ અને બોટિંગ પાસે વરસાદથી પ્રવાસીઓમાં આનંદ જોવા મળ્યો હતો. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગ આગામી સાત દિવસની વરસાદી આગાહી કરી છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈ આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આગામી સાત દિવસ સુધી સામાન્ય વરસાદની આગાહી કરાઈ છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ ચોમાસાને લઈ મોટી આગાહી કરી છે. ચોમાસાને લઈને અંબાલાલ પટેલે આગાહી કરી. અંબાલાલે કહ્યું કે આ વર્ષે ગુજરાતમાં સાતસો એમએમ વરસાદ પડી શકે છે. વરસાદ પડવાની સાથે સાથે અંબાલાલ પટેલે સલાહ પણ આપી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કહ્યું કે આ વર્ષે ચોમાસું ખેડૂતો માટે સારું રહેશે, જ્યારે નવરાત્રીમાં રમવા જતા ખેલૈયાઓ માટે નડતરરૂપ રહેશે. અંબાલાલ પટેલે કહ્યું કે આ વર્ષે ચોમાસામાં ખૂબ જ સારો વરસાદ વરસી શકે છે.